નમસ્કાર મિત્રો, આજે આપણે સાણંદ તાલુકાનું એવું મટોડા ગામની અંદર આવ્યા છીએ અને ત્યાં મટોડા ગામની અંદર આપણી એલિમેન્ટ્સ વેલનેસની અને ઓન એન્ડ ઓનની પ્રોડક્ટથી દાદાના શ્વાસની અંદર સારામાં સારું એવું રિઝલ્ટ લીધું છે. તો આપણે તેમના મોઢેથી જ સાંભળીશું કે બહાર એમને કેટલી જગ્યાએ ખર્ચો કરેલો, બહાર પહેલાં આપણી પ્રોડક્ટ આપ્યા પહેલાં કેટલી તકલીફ હતી અને અત્યારે કેટલું એમને સારું રિઝલ્ટ છે. તો આપણે એમને મોઢેથી જ સાંભળીશું. તો નમસ્કાર દાદા, આપણી દવા તમને વાસુભાઈએ આપી તો એ મહિના પહેલાં તમને કેટલી તકલીફ હતી અને શું શું તમે પંપ લેતા હતા, શું શું કરતા હતા? આપણે
મારા ચાર વખત નાશ મૂકવું પડતું હતું, દાડો દાડો.
ચાર વખત નાશ લેતા હતા. હા, અને દવા બીજી
હા, બરાબર. પછી તમારી દવા જે લીધી ને એમાંથી મને થોડોક ફેર પડ્યો, ઘણો રાયદો. એટલે નાશ મૂકવાનું આમાં આ સાંધ કે કાલે સાંજે
નાશનું પણ બહુ ઓછું થઈ ગયું.
ઓછું થઈ ગયું, હાવ ઓછું થઈ ગયું.
તો આ દવા પીવાથી તમે સંતુષ્ટ છો?
દવા બિલકુલ મને સારી લાગી. દવા જેટલી ખાવ એટલી આમ આમ સારું, એટલે ત્રણ સીડીઓ ચડી દઉં અત્યારે તો.
અત્યારે આમ કેટલું આમ તમને આમ સારું લાગે છે? એવું ને, ઘણું સારું હોય.
હા,
ના ના, સારું. તો આ શ્વાસ માટે જે કોઈને તકલીફ હોય તો શ્વાસ માટે દવા એમને લેવી જોઈએ.
લેવી જ પડે, લેવી જ પડે, એ તો છૂટકો જ નહીં.
તો હા, તો આપણે શ્વાસ માટે એમને સારામાં સારું રિઝલ્ટ લીધું હોય. તેમને હજી વાતચીત કરી પહેલાં નાશ કે દિવસમાં ચાર વખત નાશ લેતા હતા, પણ હાલ એ કોઈ નાશે નથી લેતા. અને બીજી વસ્તુ કે બહાર ત્રિમૂર્તિજી આપણા અડાલજથી એમને દવા લાવતા હતા, મહિને લગભગ પાંચ હજારની દવા લાવતા હતા, પણ અત્યારે એ દવા પણ હાવ થોડીક જ કરે, હાવ ઓછી કરી દીધી અને આપણી પ્રોડક્ટ આલી મહિનો થયો છે.
ઓછી થઈ ગઈ, ઓછી થઈ
તો આના માટે સારામાં સારું રિઝલ્ટ લીધું આપણે. તો આપણે બીજા કોઈને વાતચીત કરી તો કરી શકાય.
ગઈ, કરી શકાય.
તો તમારું ખાલી નામ અને ગામનું નામ બોલો.
મારું નામ માણીલાલ મટોડા, બરાબર, તાલુકો સાણંદ, જિલ્લો અમદાવાદ.
ઓકે ઓકે, વાંધો નહીં. તો વધારે માહિતી જોઈતી હોય તો મારો નંબર છે ત્રેસઠ બાવન અડતાલીસ પચીસ બાર. અને આપણે જે દાદાને પ્રોડક્ટ આલી તો વાસુભાઈ તમારો નામ અને ખાલી મોબાઈલ નંબર બોલો.
મારું નામ મકવાણા વાસુભાઈ ત્રિભુવનભાઈ, ગામ મટોડા, મોબાઈલ નંબર છોતેર અઠ્ઠાણું અઠ્યાવીસ સિત્તેર છોતેર.
ઓકે મિત્ર, આના અંદર કોઈ વધારે માહિતી જોઈતી હોય તો તમે આ નંબર ઉપર તમે રિંગ કરી શકો છો. અને તમારો અરવિંદભાઈ તમારો મોબાઈલ નંબર પણ બોલી જાઓ. ચલો
મારું નામ છે Patel Arvind. મારો મોબાઈલ નંબર છે સત્તાણું બે તેત્રીસ સત્તાણું છ પંચાણું.
ઓકે મિત્ર, જય હિન્દ, જય my lifestyle.